સરસ સેલ્ફી લે છે. જો આ માહોલ છે ને એ ગિરનાર તળેટીનો માહોલ છે અને માહોલ છે જુનાગઢમાં. આ તળેટીનો વિડીયો છે. અત્યારે ફૂલ પાણી છે, વરસાદ સવારનો આવે છે. જુનાગઢના વિડીયો ખાસ જોવા હોય ચોમાસાના માહોલમાં તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો આવો આપણી આ સફર અહીંથી શરૂ કરીએ. જૂનાગઢના રહેવાસીઓ અમે ભલે હોઈએ, ઘણા સમયે આ માહોલમાં ભળી જવાનો જો મોકો મળ્યો તો તમને કેમ ભૂલાય? તો આ રહ્યો ભાદરવી અમાસનો વરસતા વરસાદનો ધમાકેદાર વિડીયો. મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જો ના ડૂબ્યા કે ના પલળ્યા એવું તો બને જ કેમ?
જો આ ગિરનારનો વરસાદ, આજ સવારે ખૂબ વરસાદ થયો છે અને આટલી પબ્લિક છે. દામોકુંડ છે ને એમાં નાહવા માટેનું મહાત્મ છે આજે ભાદરવી અમાસે, એટલે ફૂલ પબ્લિક જાય છે. અને જો તમને આ બતાવીએ, અત્યારે દામોકુંડ પણ બે કાંઠે જાય છે. આપણે આગળ વધીએ અને દામોકુંડ સુધી પહોંચીએ.
મિત્રો, ફોર વ્હીલ કે ટુ વ્હીલર આગળ લઈ જવાની મનાઈ છે, પગપાળા જ જઈ શકાય છે. આપણું વાહન આગળ મૂકીને આપણે તો આ ચાલ્યા, આપણે પણ એટલું જ જોઈએ છીએ. તો ચાલો ચાલતા ચાલતા તો વધુ માહોલને માણશું મિત્રો. તો આવો ચાલતા ચાલતા આગળ વધતા રહીએ.
તો અત્યારે નદી નાળા છલકાઈ ગયા છે. જો આ પાણી જાય છે અને આ છે પાછળ ગિરનાર. ભાદરવી અમાસ છે, પુષ્કળ માણસો છે. અને જો આ તમને વિડીયો બતાવીએ છીએ, પાણીનું પરબ છે અને એક નાની ઝૂંપડી આવેલી છે અને ઝૂંપડીમાં ધૂણો હોય એવું લાગે છે કે ધૂણામાં ચા મૂકી છે, કઈ ખબર પડતી નથી. જો આપણે આગળ જઈએ.
ધૂણાની અંદર છે ને સ્ટવ ઉપર ચા મૂકી હોય ને એવું લાગે છે.
જો આ તળેટીનો કોર્નર આવી ગયો છે. પોલીસ બંદોબસ્ત પણ સારો એવો છે અને પગપાળા એન્ટ્રી છે. હવે ટુ વ્હીલરની પણ મનાઈ છે, ફોર વ્હીલની પણ મનાઈ છે. આપણે ચાલીને જઈએ છીએ. અને જો પાછળ છે ને ગિરનારની ઉપર રીછડીઓ કે ને એ રીછડીઓ આવેલી છે. ચાલો હવે આપણે ફટાફટ દામોકુંડ તરફ જઈએ અને એનો માહોલ તમને બતાવીએ. જો આવા અન્નક્ષેત્રો છે, ઠેર ઠેર અન્નક્ષેત્રો આવેલા છે. આ ભાદરવી અમાસ છે ને તો પણ આટલો માહોલ છે. જો આ લાઈનો લાગી છે, અન્નક્ષેત્રમાં પણ અત્યારે લાઈનો લાગી છે. આપ જોઈ શકો છો ફૂલ પબ્લિક છે.
દોઢ કિલો મીઠા મીઠા જામફળ આવ્યા, સો રૂપિયાના દોઢ કિલો મીઠા મીઠા.
જુઓ, એકદમ મસ્ત ઢીંગલી વેચાય છે. શું છે ઢીંગલીનું ભાઈ? વીસ રૂપિયા. સરસ. ચાલો, ભાઈ પાસેથી આપણે એક ઢીંગલી લઈએ છીએ. ખૂબ સરસ છે. બેન, તમે કેટલી ઢીંગલી લીધી છે? વાહ, કેમાં કોઈ આપે? અને આ રોજી રોટી રડે છે, એને કેમ વીસ રૂપિયામાં પોસાય છે ને એ ખબર નથી. ચાલો, બાળકો રાજી થશે, કિંમત કાંઈ નથી. ચાલો, સરસ. ચાલો, જે લોકો ક્યારેક જ બહાર નીકળતા હોય ફરવા માટે, જુઓ એની ખુશી જુઓ ચહેરા ઉપર. સિટીના માણસો તો ગમે ત્યારે ફરવા નીકળે છે. જો આજે આજે પબ્લિક જોઈને એ જોઈને બહુ રાજી થઈ જઈએ એવી સરસ પબ્લિક જોઈ કે એના ચહેરા ઉપર ખુશી છે બહાર નીકળવાની અને આ માહોલને માણવાની. જે પબ્લિક આવે છે ને એ પબ્લિક બહુ ઓછી નીકળતી હોય છે. જુઓ આ બધા.
એક જૂનાગઢ જ એવું છે કે જ્યાં પબ્લિક પૈસા વગર ગિરનાર પરિક્રમા, શિવરાત્રિ જેવા આવા માહોલમાં વિના ખર્ચે આનંદ માણી શકે છે અને મોજથી હરીફરી શકે છે.
જો અહીંયા ઢીંગલી વેચાય. શું છે ઢીંગલીનું? ઢીંગલીનું શું છે? સરસ છે, અમે લઈ લીધી આગળથી. જો અહીંથી આપણે બતાવી દઈએ, મહાપ્રભુજીની બેઠક છે. કદાચ અંદર જઈને આપણે ના બતાવી શકીએ, લોંગ વિડીયો થઈ જાય, તો તમને અહીં બહારથી બતાવી દઈએ. જો આ દામોકુંડનું પાણી આવે છે. જો દામોકુંડ અત્યારે ફૂલ બે કાંઠે જાય છે. અને જો આ પાણી તમને આગળ બતાવ્યું હતું, એ દામોદર રાયજીનું મંદિર છે. એ જો ઉપર જઈશું તો તમને બતાવશું. હવે આપણે આગળ વધીએ અને પાણી રેડવાનું છે એ જગ્યાએ જઈને આપણે હવે જોઈએ. વર્ષ દરમિયાન જુઓ અછત હોય છે ઘાસચારાની, અને આજે છે ને આ દાનનો દિવસ છે એટલે માણસો ખૂબ જ દાન પુણ્ય કરતા હોય છે.
ગૌદાન કરતા જાઓ, ગૌદાન કરતા જાઓ, ગૌદાન કરતા જાઓ.
જો ગામડેથી આવે ને એ માણસો બહુ ખુશ હોય. જો કેટલા સરસ સેલ્ફી લે છે. જો આ માહોલ છે ને એ ગિરનાર તળેટીનો માહોલ છે અને પાછળ છે ને દામોકુંડ છે. ક્યારેક જ આવતા હોય છે આવી રીતે, એટલે એટલા ખુશ હોય ને એ જોવાનો જ માહોલ કંઈક અલગ જ છે. જો અંદર જવા નથી દેતા, અહીંથી આ બેરિકેડ છે અને આ દામોકુંડનો માહોલ. જો અહીંથી આપણે દામોદર રાયજીના દર્શન કરી લઈએ. આ પીપળાનું પૂજન થાય છે. જો આવી રીતે જો લાઈનમાં પીપળા, જો બધા અંદર કરતા હોય છે. આજે બધા બહારથી પીપળાનું પૂજન કરે છે અને પાણી પણ બહારથી રેડી દે છે. જો જો ફૂલ પવન ઉપડો છે તળેટીમાં અત્યારે. જો તળેટી ફૂલ વરસાદનો માહોલ હમણાં ત્રાટકશે જોરદારનો. બહુ સરસ મોટું, ખૂબ જ મોટું થળ છે અને આ રૂખડાનું ઝાડ કહેવાય છે. તળેટીમાં આવેલી છે. માનતા માને છે, જેને ઉધરસ થઈ હોય ને એ લોકો અહીંયા દાળિયા લઈ આવી અને ખાય એટલે ઉધરસ મટી જાય એવી માનતામાં લોકો અહીં માનતા માનતા હોય છે. જો
તો ચાલો મિત્રો, આપણી યાત્રાને અહીં વિરામ આપશું અને આવા જ અન્ય નવા વિડીયો જોવા માટે આ ચેનલ પર આવજો. જય શ્રી કૃષ્ણ. આપણે અહીં મળતા રહીશું. Bye bye.